એ કેવા દાદરા છે.
મનોજભાઈ.
અહીંયા સિંહ અને દીપડા જોવા મળે છે. ત્યારે મળે કે બોર વીણી લેવી, હાલો થોડા ખાઈ લેવી.
ના ના, અહીંયા એવા ન.
એ પતંગ ઉડાડે છે આમ જોવો. એ બસ બસ, એ ઉતાર લે, ઉતાર લે, ઉતાર. જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે આવ્યા છીએ સાતબારા આશ્રમની અંદર, કે જે આપણે હાથપર બાજુથી પણ જવાય છે અને પાલીતાણા બાજુથી ડુંગરની અંદર આવેલો આશ્રમ છે, કે જેમની અંદર હું તમને લઈ જાઉં છું અત્યારે દર્શન કરાવવા. એ કેવા દાદરા છે, ઓય જો દાદરા જો બધા. ને આ બાજુ મિત્રો આપણે આવેલો છે સાતબારાનો આશ્રમ. તો મિત્રો, સાતબારા આશ્રમના મહંત કે જેમનું નામ છે નંદ બાપુ અને એમના ભક્તો બધેકા બાપુ તરીકે પણ ઓળખે છે, અને આ એમના ભાઈ બળવંત બાપુ છે કે જે અહીંયા પણ ઉપસ્થિત છે. ત્યાર પછી હાટકેશ્વર મહાદેવના મહંત પ્રકાશ બાપુ. અને મિત્રો, આજે એટલું ઉપર મંદિર આવ્યું છે આશ્રમ, કે જ્યાં અત્યારે ઘણું ભાવિ ભક્તો આવ્યું છે, માતાઓ બહેનો કે જે અહીંયા આવ્યા છે અને અહીંયા હાલની અંદર તે કીર્તન કરે છે. તો મિત્રો, આ છે આપણા હાટકેશ્વર મહાદેવના મહંત શ્રી પ્રકાશ બાપુ. ત્યાર પછી કે જેમનો ધૂણો છે એવા આપણા ચેતનદાસ બાપુ છે. મિત્રો, આપણું સાત બારનો આશ્રમ કે જે ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામના આદપરની અંદર ડુંગર ઉપર આવેલું આશ્રમ છે, કે જે ઘણું ઉપર આશ્રમ આવેલું છે, છતાં ઘણા ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ કે જે બધા અહીંયા આવીને ચેતનદાસ બાપુના ધૂણે એમના દર્શન કરે છે. ત્યાર પછી અહીંની પ્રસાદીનો લાભ લે છે. જો ઘણું ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ આવ્યા છે. ત્યાર પછી માતા પિતા અને એમના બાળકોને લઈને, નાના નાના બાળકો ભૂલકાઓ કે જેમને લઈને અહીંયા પ્રસાદી લે છે. જો હજી હું તમને આગળ જે એક સ્ક્રિપ્ટ બતાવું છું કે જેમની અંદર નાના નાના બાળકો પ્રસાદી લે છે. તો મિત્રો, સાતબારા આશ્રમની અંદર અત્યારે જો ખૂબ સરસ એવા ભજીયા બનાવે છે અને આવા તડકાની અંદર સેવકો ખૂબ સારી એવી સેવા આપે છે. અને મિત્રો, ભજીયાના જે શોખીન હોય એ ખાસ કરીને કોમેન્ટની અંદર એકવાર તો અવશ્ય જણાવજો તે.
મિત્રો, આ છે નંદ બાપુના સેવકો. અને મિત્રો, જ્યારે નંદ બાપુ 12 વર્ષથી ડુંગર ઉપર છે અને ડુંગર ઉપરથી નીચે આવ્યા નથી, અને જ્યારે 12 વર્ષ પહેલાં ડુંગર ઉપર ગયા હતા ત્યારે ડુંગર ઉપર એક નાનકડો અમથો ધૂણો હતો અને આજે નંદ બાપુએ એ ધૂણાને એક મોટા આશ્રમની અંદર પરિવર્તન કરી નાખ્યું, જેમનો ઇતિહાસ હું તમને અત્યારે આગળ બતાવું છું. તો મિત્રો, નંદ બાપુએ જ્યારે આ જગ્યાની અંદર 12 વર્ષ પહેલાં પગ મૂક્યો હતો ત્યારે તેમણે નક્કી કરી નાખ્યું કે આ જમીન જ મારી તપોભૂમિ બનશે અને આ જમીન કે જે ચેતનદાસ બાપુની હતી અહીંયા રહેવું ખૂબ જ કઠિન હતું. તો મિત્રો, આપણા નંદ બાપુ જ્યારે તે આ જગ્યાની અંદર ગયા ત્યારે તે ભાત અને મરચું ખાતા હતા અને જો ન મળે તો તે ભોળાનાથનું તપ કરતા હતા. તપ એવી શક્તિ છે કે અદ્રશ્ય હોય છે અને બાપુએ નક્કી કર્યું મારે જેટલી પરીક્ષા લેવાય એની અંદર પાસ થઈને જો ભાગ્યો તો મારી ભૂમિકા જશે. આ જગ્યાની અંદર બાપુએ સખત તપ કર્યો હતો અને નાનકડા અમથા ધૂણામાંથી અત્યારે આશ્રમની અંદર પરિવર્તન કરી નાખવામાં આવ્યું છે અને જ્યાં કોઈ પણ માણસ જાય તો તે ભૂખ્યો પાછો આવતો નથી. આ બાપુની દયા છે.
મિત્રો, હવે હાથ બાર અંદર ઉપર આવીને અત્યારે જો પ્રસાદી લેવા બેસી ગયા છે. થોડાક મિત્રો પણ હારે આવેલા છે. મિત્રો, અત્યારે આપણે હાથ બારામાંથી નીચે ઉતર્યું છે. જો ડુંગર વાળો વિસ્તાર છે. જાતિ કરે તો આપણે વિડીયો નહોતો ઉતાર્યો ચડતા થયો, કારણ કે હજી એટલી બધી કાંઈ રસ્તાની માહિતી હતી નહીં. અત્યારે જો કેવો રસ્તો છે હું તમને બધું બતાવું. તો મિત્રો, અત્યારે આપણે હાથ બાર અંદર શરૂઆતની અંદર જતા હતા, ઉપર ચડતા હતા, તે રસ્તો તો ભાડો નહોતો. એક હાથ પરનો મિત્ર આવ્યો જેના કારણે આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા. જો છેલ્લે આવે છે. તો મિત્રો, અહીંયા સિંહ અને દીપડા જોવા મળે છે. ત્યાર પછી હું તમને આગળ બતાવું છું કે જે ભીમ છે તેની બેનના પાસિકા જે પાસ હતા, જે અત્યારે તૂટીને નાના નાના પાણા તરીકે સ્વરૂપ થઈ જશે, જે તમને હું ઝૂમ કરીને અત્યારે આગળ હમણાં બતાવું છું.
તો મિત્રો, આ છે ભીમની બેનના પાસિકા કે જે તૂટીને અત્યારે નાના નાના પથ્થર તરીકે બદલાઈ ગયા છે.
ડુંગરાવાળા વિસ્તારની અંદર જંગલ ટાઈપની અંદર આવ્યા હતા. હવે તો બોવડી મળી ગઈ, બોર વીણી લેવી. હાલો થોડા ખાઈ લેવી.
ના ના, અહીંયા એવા ના.
મિત્રો, આવા ડુંગર વિસ્તારની અંદર, જંગલવાળા વિસ્તારની અંદર અહીંયા પણ જો મિત્રો એ પતંગો મળી જાય છે અને આ બધા માણસો પણ છે આપણી હારે, એ પતંગ ઉડાડે છે. આમ જોવો. એ બસ બસ, એ ઉતાર લે, ઉતાર લે, ઉતાર.
તો મિત્રો, હવે થોડા સમયની અંદર હું તમારી સમક્ષ ચેતનદાસ બાપુનો પૂરો ઇતિહાસ લઈને તમારી સમક્ષ પ્રસ્તુત કરીશ. અને મિત્રો, તમારે જો આવા અવનવા વ્લોગ જોવો હોય તો પાવનદાસ વ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય સિયારામ.